કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હોય. અમારા વિડીયો તો મજામાં જ હોય. તો ભાઈ હાલો, આજની શુભ સવાર થઈ ગઈ છે. હવે તૈયાર બિયાર થઈ ગયા, હવે જાનમાં જવાની તૈયારી છે. હવે જો ગાડી બાડી બધી હવે કમ્પ્લીટ થાય. હવે હવે ઘડીક વારમાં હવે એને જાનમાં નીકળવાની તૈયારી છે. આમાં ચકુ ચકુ એવો તૈયાર થઈ ગઈ છે. આ કે બહુ માથું બાથું વૈરું નથી ચકુ અમારે કાંઈ. હા ચકુ, માથું નથી વૈરું ત્યાં જ હરખું? હે કા હે અમારે ચકુ ને એના ભાઈ તૈયાર થવું બહુ ઓછું ગમે, બહુ ન મજા આવે અમારે એને. એટલે કાલ તો વળી માન બાન એને તૈયાર થવા દીધું હતું, આજ બહુ તૈયાર નથી થઈ. ચકુ એક રૂમાલ તો હતો બેન મારી પાસે, અમારો જ છે, તારો જ છે ને? હાલો હાલો ભાઈ, હવે મળીએ જાનમાં. હાલો ભાઈ, હવે જાન ઉગલવાની તૈયારી છે, હવે નીકળી. બાકી જો બધા અહીંયા ફોટોશૂટ ચાલુ છે અહીંયા હવે. ચાલો હમણાં હવે નીકળી હવે. હા મારા રમુ રાજા, રમુ રાજા એટલે કે મારા કાકા. બાકી જો આ હે ને લગભગ અઢીસો ગ્રામનું છે ભાઈ, જેને જોતું હોય એને લઈ જજો. ને અઢીસો અહીંયા એટલે એને પાંચસો હોય એટલે બે લાખ બે લાખ રૂપિયાનો માલ છે. અહીંયા કેટલોક માલ છે? અહીંયા લગભગ દોઢ બે તોલાનો તો એ છે મારા અંદાજે. બાકી જેને જોતું હોય એ આવી જાવ, લઈ જાવ. હાલો અહીંયા આવીને હવે અત્યારે તો ભાવ અત્યારે ચાલવામાં છે એટલે વાંધો નથી કાંઈ. લાઈન થઈ ગઈ છે.
આપણને કંટાળો આવી જાય.
હમ
આમ આમ તાલી પાડે ખાલી.
હાલો ભાઈ, જો નીકળી ગયા અમે જાડેરી જાન જોઈન લઈને. હું કેરા મહેમાન હવે જાય છે બાજુના ગામમાં મારા વિજાના લગ્ન કરાવવા ભાઈ, ફેરા ભરાવા ફેરા ભરાવા જઈએ અમે.
એટલે ન્યા ક્યાં જગ્યાએ તાર જવું છે?
બાકી જો આ ગાડી એને ફૂલે ફૂલ ભરચક થઈ ગઈ છે, ફૂલ લોડેડ હો ભાઈ.
મારા ભત્રીજા ને દેર ને બધા બેઠા છે ગાડીમાં.
હા હા ગયા ભાઈ હવે ગામમાં આપણે મારી જાન હવે પોગી ગઈ. એક જાન આવે ને એક જાન જઈએ, એક ગામમાંથી જાય ને આવીને બીજે ગામમાં જાય છે. અમારે બીજેથી ને આવ્યા ને આ બીજે હવે જાય જાનમાં હવે. હાલો ભાઈ, જો ભાઈ ચા પાણી પીવા બેસી ગયા હવે માંડવી આવીને. હવે અમારે બધા ભાઈઓ જાય માંડવાનું બધું હવે.
લઈ લેવાય ને તો. હા ભાઈ,
એ બધા ચા પીવાનો હોય ને બેન? હે તો ચક્કુ ની ચા બહુ ભાવે હો ભાઈ, ભાવે ને ચક્કુ ચા? હું પછી હું હાલે હાલચાલ ભાઈ?
લગનમાં આવ્યો મેસરિયા.
મોજે દરિયા ને?
આવો ખાડા હે ને
હા હા એમ. હે એવું ચક્કુ ઈ નહીં, જો આ તારો ગયો જાય. હાલે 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 હાલે. બાકી જો ચા પાણી પી લીધું.
પોચા હે નહીં.
અરે કાકા, હા પોચાની સિસ્ટમ છે કે ને? પોચા પોચા હે, જોયું તમે? જોયું?
હા, હોય જ ને.
હા હાલો ભાઈ, પોચા પોચા ચાલે, કઈ ઉપાધિ નથી.
પોચા નહીં, લાલ લાડવા, લાલ લાડવા.
હે હાલો ભાઈ. હા અમારે અમારે કાનભાઈ રહી ગઈ છે. અહીંયા લે, આ બાજુ હાલ. હા આ બાજુ હાલ. હું હાલા કાનભાઈ, શું કે લગન લગન કાલો શું કે? હે હે કામની સિઝન અત્યારે કોઈને નથી, અત્યારે બધે મંદુ હાલે અત્યારે. એટલે પછી બધે માંડ્યા આવે યુટ્યુબ પર બનવા આવે કે ભાઈ એમાં કઈ જાજા પૈસા મળે તમે જોઈએ હવે. હે
ક્યાં સોડા પીવા જાય,
હાલો ભાઈ, ખાઈ પીને હવે સોડા પીવા નીકળી ગયા ઈ. અત્યારે તડકો જામી ગયો ખરેખરનો. એક એક સોડા પી લીધી. એક દુકાન તો હાવ સોડા બધા બધું એને પૂરું થઈ ગયું છે, પણ ગરમ છે.
ઉઠામાં કરી નાખ્યા બધાનું.
એટલે અત્યારે તો શું કે ઉનાળો એટલે ટાઢી સોડા પીવા જોઈએ. અમારે જો કે આગળ એક અમારે મનસુખ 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 છે ને, એટલે એ બધાને સોડા પાઈ છે.
મેં નહીં હે,
હા મેં ના મનસુખ ક્યાં મનસુખ આમું જઈ જાઓ. હા જો આ ભાઈ રે ને સોડા પાઈ છે.
મેં નહીં હે.
મેં કીધું હાલો સોડા પીતાવી. હે અરે હું તો વ્લોગ ઉતારું ભાઈ હવે. અરે વ્લોગ ઉતારું ભાઈ. હે કાના કઈ કે એ કે છે કોણ કે તો હાલો, કઈ બાજુ?
યુટ્યુબ ચેનલ જોઈને જ ને.
હે?
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.